સુરતના વરાછા વિસ્તારમાં હીરા વેપારીની હની ટ્રેપનો શિકાર બન્યો. ટોળકીએ વેપારીની એક લાખની કિંમતની બે વીંટી અને રોકડ મળી કુલ એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ પડાવતા ભેરવાયા. પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા.
વરાછા વિસ્તારમાં હીરા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો છે. ફરી એકવાર હની ટ્રેપ ગેંગના શિકારની ઘટના સામે આવી છે. આ ઘટનામાં વરાછાના હીરા વેપારી હની ટ્રેપનો શિકાર બન્યા છે. ભોગ બનેલ વેપારી પાસેથી હની ટ્રેપની માંડવાલી માટે સોનાની બે વીંટી અને રોકડ એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ પડાવી લેવામાં આવ્યા હતા. પોતાની સાથે છેતરપિંડી થયાનું માલુમ થતાં હીરાના વેપારીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે કાર્યવાહી કરી મળેલ બાતમીના આધારે હની ટ્રેપ ગેંગની મહિલા સહિત ત્રણને પકડી પાડવામાં આવ્યા હતા. અગાઉ પણ હીરા વેપારી હની ટ્રેપનો ભોગ બન્યો હતો. હીરા વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું કહી ઘરમાં બોલાવ્યો અને બાદમાં મહિલા કપડાં ઉતારવા લાગી અને થોડા જ સમયમાં બહારથી ત્રણ શખ્સ આવ્યા અને કહેવા લાગ્યા કે પૈસા નહીં આપો તો બદનામ કરી દઈશું. તે સમયે વેપારી પૈસા આપી દીધા હતા, પરંતુ ગેંગ દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાતા આખરે વેપારીએ કંટાળીને પોલીસમાં ફરિયાદ કરી હતી અને તાજેતરમાં પણ ફરી સત્યાવન વર્ષીય વેપારી હની ટ્રેપના શિકાર બન્યા હતા. હાલ પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ સ- અ, ફરિયાદ કરતા વરાછા પોલીસે અ, ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા અ, એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી, જેની કિંમત એક લાખ રૂપિયા, તેમજ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા, એ રીતે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા અ, તેમની જોડે પડા પડાવી લીધેલા. અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલ હતી. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં જે મહિલા હતી, પાંત્રીસ વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.